ત્રણ અને આપણે આવી ગયા જૂની જાણીતી દુકાને ડેકોરેશન લેવા માટે. તો દુકાન કેમ કે આપણે 2 વર્ષ પહેલાં આવ્યા હતા ત્યારે તો દુકાન આમ લાંબુ હતું, પણ અત્યારે દુકાનની બદલે એટલે નવી થોડીક બનાવી નાખી એટલે જુઓ. અને ચેલેન્જ કાર્ડ મળી જાય છે. તો હાલો આપણે શ્રીજુ અને શ્રીજુને એવું લઈ લીધું. હવે ડેકોરેશનની થોડીક વસ્તુ લેવાની છે. તો મસ્ત મજાનું રામાપીર હાટું મંદિરે આપણે ડેકોરેશન કરવાના છે, એટલે કલર કલરના ફૂલડા ને એવું બધું અહીં મળી જાય. ઝુમ્મર, નનકા મંદિરમાં રાખવા માટે બધું અહીં મળી જાય આઈટમ. અને મસ્ત મજાનું જુઓ આ વેણી કામ પણ આવે અને આ ટોડલિયા પણ આવે કામ. તો દુકાન તો અમે ગોતી ગોતીને થાય કે એકવાર તો આંટો ફરીને વહી ગયા, પણ મેં કીધું આ જ દુકાન છે, આપણે તો જાણીતી દુકાન હતી એટલે આપણને ખબર પડી ગઈ હતી. પણ દુકાનનું બધું બદલી થઈ ગઈ એટલે નવું બનાવ્યું એટલે આપણને થોડુંક અજાણ્યું લાગ્યું. તો જો અહીંયા આપણે આવા ટોડલિયા, ઝુમર એવું બધી આઈટમ મળી જાય છે. મસ્ત મજાનું જો વેણી જેવી જો, અને અરીસા વાર પણ મળી જાય, ઝુમર ને બધું. અને ઉપલા માળે પણ આપણે જાય. જો ડેકોરેશન લેવા આવી ગયા જૂની જાણીતી દુકાને. આપણે 2 વર્ષ પહેલા વિડીયો ઉતાર્યો હતો અને પાછા દુકાનનું કેમ કે નવીન દુકાન બનાવી નાખી એટલે આપણે ભૂલી ગયા હતા. તો જો મસ્ત મજાના ગુલાબનું બોર્ડ પણ છે ડેકોરેશનનું, અને અહીંયા બાજોટ, હાર બધી વસ્તુ મળી જાય. અને જો કબૂતરા એટલે બાળકો માટે અને ફૂલહાર બધું મળી જાય અલગ અલગ ડિઝાઇનનું. અને આમાં વેલું પણ મળી જાય અને માતાજીના હાર, પછી માતાજીના મુંગટ, ગણપતિના મુંગટ એવું બધું આઈટમ મળી જાય. તો રાજકોટ આપણે આવ્યા છે અને દુકાને કુંડલી એવું બધી વસ્તુ મળી જાય. બાજોટ લગ્નગાળા માટે, બર્થડે હોય તો બર્થડે માટે ગિફ્ટ ને એવું બધું રાખવા માટે, કેક ને એવું બધું. જો બધા સબસ્ક્રાઈબર આવી ગયા દુકાનમાં. તો અમે ભૂલા પડી ગયા, એકવાર તો આંટો ફરીને રહી ગયા. તોરણ લેવાના છે.
આમાં એ છે
આ ખુરચી અહીંયા જો અનેક જાતનું આમાં બકાલું ને એવું રાખવા માટે પણ મળી જાય છે અને ફૂલડા મળી જાય છે. મસ્ત મજાના સાબડા.
અને કંકાવટી પણ અલગ પ્રકારની જો એવી પણ મળી જશે અને પાઘડી પણ મળી જશે. તો રાજકોટ આવી ગયા છે અને જનતા બાળકોનો બર્થડે હોય એવી માટે અને પાઘડી જો એના માટે પહેરવા માટે પણ આવી જાય, અહીંયા મળી જાય. અને માતાજીના મુંગટ પણ મળી જાય, નાની સાઈઝ, મોટી સાઈઝ. અહીંયા તો તમે આવો ને તો મજા આવી જાય, કેમ કે તમને ખબર ન હોય એટલી વસ્તુ અહીં મળી જાય. આમાં ભગવાન કૃષ્ણ ભગવાનના રાધન રાખીને હિંચકો પણ મળી જાય છે, મંદિર માટે પણ મળી જાય છે. જો આ બધું મંદિર બનાવવાનું સાધન છે. જો હજે તો ફૂલડા તમે જોતા જ રહ્યો. જો આમાં કલર કલરની સુંદરી પણ મળી જાય છે શણગારમાં. હાલો જોવાની મજા આવી જશે. જો અને ભગવાનનું સાપો કઈ શું હે
ના, આ આપણે લોગો હે ગ્રુપનો,
ગ્રુપનો લોગો છે. હું એમ તો કહું, મને ખબર જ હતી ચા કરતા કેટલી ગરમ હોય.
ગીચા પાસે રાખવાનો લોગો હે ખાલી.
હા, ચા કરતા કેટલી ગરમ હોય મને ખબર છે. અને અહીંયા રાજકોટ હા મસ્ત મજાનું મળી જાય. જો અહીંયા આપણે પીઠા પણ મોડના મળી જશે. જો મસ્ત મજાનું ડેકોરેશન. હા થઈ ગઈ છે.
હા.
અને હવે આપણે રામાપીરનું ડેકોરેશન થોડી વસ્તુ ખરીદી લીધી છે. અને તોરણ અમારે ત્રણ બાંધવાના છે જે બાકી, એટલે કીધું બે તોરણની ખરીદી કરી લઈએ. એક તોરણ તો બાંધી લીધું છે અને આજ તો હાંજ પડી જશે, પણ પેટ પૂજા કરી લીધી છે. અને જૂનીની જાણીતી દુકાન હતી, પણ એકવાર તો અમે આટો ફરીને વહી ગયા, ભૂલી ગયા બધા. જય રામાપીર. ચાલો ઘણી ખરીદી કરી લીધી, હવે હિસાબ કરવાનો સમય થઈ ગયો. 3 વાગી ગયા, દુકાનવાળા ભાઈ પણ થાકી ગયા. અત્યારે તો કે નવરાત્રી હવે આવી રહી છે, પણ રામાપીરનો અત્યારે નોરતા હાલે છે, ગણપતિ બાપાનો ઉત્સવ હાલે છે, એટલે થોડી ગળદી ઓછી એટલે મજા આવે વિડીયો ઉતારે, પણ ત્યારે તો એને ગ્રાહકમાં ધ્યાન હોય. બાકી નવરાત્રી આવે છે તો તમે દુકાને આવવાનું ભૂલતા નહીં. રાજકોટ આપણા દુકાનનું નામ શું છે?
National card. National કાર્ડમાં આપણે તમારે રામાપીરના ડેકોરેશન માટે, નવરાત્રિના ડેકોરેશન માટે, માતાજીના મઢ માટે આપણે અનેક પ્રકારની અહીંયા વસ્તુ મળી જાય છે. તો રાજકોટ લેવા આવવા માટે ભૂલતા નહીં. જો માણસો હવે આવી ગયા, બપોરો કરવા માટે ગયા હતા, કેમ કે આજે શનિવાર છે અને પણ દુકાનની ગરાગી એવી હોય એટલે બપોરો કરવા માટે ગયા હતા. આપણે ભૂલા પડી ગયા, પણ ડેકોરેશનની ખરીદી કરી લીધી છે. હવે પૈસાનો વહીવટ કરવાનો, પણ એ આપણને ઓળખે જ છે, કેમ કે વિડીયો જોતા હોય. તો હાલો આપણે એમની આગળ થોડીક માહિતી લઈ અને દુકાનનું પૂછી કે દુકાન નવી બનાવી નાખી એટલે આપણે ભૂલા એ પ્રમાણે પીડા, નકર આપણે ભૂલા પડી જ નહીં.
અહીંયા આવ્યા અશ્વિનભાઈ લેવા, દર વર્ષે અહીંયા જ લેવા આવે ને તમે આવજો.
હા હા
ને હવે આપણે દુકાન હે ને ભાઈ મોટી કરી નાખી છે તમારા માટે સ્પેશિયલ.
હા હા,
નેશનલ કાર્ડ, જૂની દરજી બજાર, ગમે ત્યાં તમ તારે આવતા રહેજો. અને નવી નવી સિઝન આવે ત્યારે નવો નવો માલ આવશે, તમને જોવા મળશે.
વાહ વાહ વાહ, માલ આવશે.
ટોટલી બધું તમને મળી જશે ગમે ત્યારે.
ફટાકડા ને એવું બધું સીઝન પ્રમાણે હાલે ને આમાં. આમાં આ જો ઝુમર ને તોરણ ને બધું.
અને ક્વોન્ટિટીમાં છે તો એમાં તમને ફાયદો થઈ જશે. અને આ ભાઈનો વિડીયો જોઈને આવશો એમાં ડિસ્કાઉન્ટ મળી જશે.
હા, વાહ વાહ ભાઈબંધ વાહ. અને આ બધું આપણે બર્થડે માટે પણ મળી જાય ને એ બધું કાગળ
બર્થડે માટે કોઈ પણ વસ્તુ ભાઈ તમે માગો એ તમારી પાસે.
એમ ને? વાહ વાહ.
હા,
ત્યારે તો ટેબલ અહીંયા હતું આપણે બે.
હાલો બે.
ત્યાં ટેબલ હતું, આપણે દુકાન મોટી કરી નાખી ને હવે થોડોક ફેરફાર કરી નાખ્યો.
હા, અશ્વિનભાઈ ભૂલા પડી ગયા,
અશ્વિનભાઈ ભૂલા પડી ગયા છે, તમે ન ભૂલા પડતા એકે.
કેમ કે હવે ન પડી ને, હવે વિડીયો પાછો જોઈ લે. મેં કીધું દુકાન આપણે જાણીતી હતી ને કેમ થયું? આ જો આ ગેટ કહેવાય ને, નનકો ગેટ.
હા, નનકો ગેટ.
હા,
હાલ હવે આ બે કલર બાકી છે. બે કલર લાલ કાઢી લેજો. હાલો લાલ.
અહીંયા હવે કાનાભાઈ શું કે ઊંઘ આવે?
હા, હવે નીંદર આવે.
અર્જનભાઈ ની ક્યાં છે પાછા?
એ અર્જુનભાઈ ધજા લેવા ગયા રામાપીર.
રામાપીરની ધજા તો લેવી જ પડે ને ભાઈ.
આપણે પેલા થાંભલે ધજા ચડાવી, પછી તોરણ બાંધવાના.
હા હા, તોરણ પછી બાંધવાનું લઈ લીધા.
તોરણ આપણે લઈ લીધા છે અને બે ધજા એ બંધાઈ ગઈ છે અને હજુ ચાર ધજા બાકી છે, એ લેવા ગયા.
એક તો ખોળાભાઈને પણ આ બાચકું ઉપાડવા લાયા.
હા, એમાં શું હતું? ઉપાડી નાખ્યું આપણે.
હા, આ ઝુમર લેવા લઈ લીજો તમ તારે દડા ને એવું બધું.
હવે કાઢવા છે.
હવે રાત આખી કામ કરાયું ને હવે ઘડી રાત આખી કામ કરાયું ને હવે પાછા અહીંયા રખડવા લાયા. હવે ઊંઘ આવી જાય હરખી રીતની.
પણ ભૂલા પીડા કહું છું કે આ જ દુકાન છે ભાઈ, આ જ દુકાન છે. આમ જો, હાલો હાલો આવી જાઓ દુકાને, ઝટ આવી જાઓ. દુકાનનો સેન્ટર લઈ લે એટલે નેશનલ કાર્ડ. હાલો હવે ચાનો ટાઈમ થઈ ગયો તો આપણે ચા પણ પીતા જાય. દુકાનની ખરીદી તો બધી કરી લીધી ડેકોરેશનની. આ આપણા દુકાનવાળા શેઠ કે અશ્વિનભાઈ તમને ચા પીતા વિના જવા ન દેવા, કેમ કે 3:20 થઈ ગઈ, ચાનો ટાઈમ છે. તો હાલો ચા પીવા. અને હવે બસ સ્ટેન્ડે જઈને આપણે બસનો વિડીયો પણ થોડોક બતાવશું. જો બીજું વાહન જડી જશે ને તો બસમાં નહીં બે, કેમ કે ગાયો આપણે પહોંચી જાય. હવે આપણે ગાળો લાંબો છે અને જઈને હજી મંદિરે પણ ડેકોરેશનનું કામ શરૂ કરવાનું છે. તો હાલો ચા પીવા.
જય માતાજી. મજા આવી ગઈ ને આજ તો વ્લોગમાં?
મોજ પડી ગઈ ભાઈ.
મોજ પડી જાય. કે ગામડાનું જીવન તો બહુ મજાનું હોય, કેમ કે આવો ને આવકારો મીઠો હોય. અને અમારા ગામડામાં તો આવું રિવાજ હોય જ. અને અમે તો મસ્ત મજાનો વ્લોગ બનાવી 2 વર્ષ થઈ ગયા, પણ આજે યાદી રહી જશે આપણે. અને
આવતા રહેજો ભાઈ. અને ભાઈ તમે બધા આવજો ભાઈ ખરીદી કરવા ગમે ત્યારે.
હા
નેશનલ કાર્ડ, જૂની દરજી બજાર.
હા, જાલી ગામ બાપા જો કે હે, મને ઓળખે હે મારા કાકા જગસી કાકા, અમે બધા અહીંયા આવી જ છીએ નવરાત્રી.
અને ભાઈ આ ભાઈ જે વિડીયો જોઈને આવશે ને આપણે ડિસ્કાઉન્ટ કરી દેવું.
વાહ, જેમ બને એમ શેર કરજો.
સબસ્ક્રાઈબ કરજો ભાઈ, ભાઈને એને સપોર્ટ ફૂલ કરજો ભાઈ.
વાહ વાહ, જય માતાજી, જય રામ.